અત્યારમાં તો મેં લિપસ્ટિક બિસ્ટિક હું લેવ કરી અને ચશ્મા હું લેવ પહેરાઈ તમને કહી દઉં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો તમારું સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ ફરીથી. અને આજે જવાનું છે લગ્નમાં અને અત્યારમાં તો મેં લિપસ્ટિક બિસ્ટિક હું લેવ કરી અને ચશ્મા હું લેવ પહેરાઈ તમને કહી દઉં. અને કાંઈ ચશ્મા પહેરીને મારે કાંઈ લગ્નમાં નથી જવાનું, માતના લાશ કાઢવાની હોય.
તો ચશ્મા શું કામ પહેર્યા? લગ્નમાં નથી જવાનું તો?
કોને મેં?
હા,
અત્યારે છે ફરમાશ બનાવવાની, બે લગ્નની ફરમાઈશ છે અમારે. આખા દિવસની 1 થી 2 અને 3 તો હોય જ તે લગભગ તો કા આખા દિવસની ફરમાઈશ તો હોય જ તે, પણ આજ તો અલગ તરહની ફરમાઈશ આપણે બનાવવાની છે. મેં ચશ્મા વશમા પહેરી લીધા છે અને એક વાત કહું છું, મારે લગ્નમાં જવાનું છે ને એટલે બલૂમ જમાને લેવા આવ્યું.
એ બધું ઠીક, પણ આને ચશ્મા કેવા લાગે અને મને ચશ્મા કેવા લાગે તેમ બધા કમેન્ટમાં કહેજો. આપણે વ્હાઈટ કલરના લીધા છે અને આના માટે બ્લેક છે ને.
મને નથી ખબર.
અને આપણે જવાનું છે અત્યારે લગ્નમાં અને હવે જાન પણ આવી ગઈ છે. આપણે અહીંયા નજદીકમાં જ લગ્ન છે અને આપણા હગા થાય છે અને આપણે ઇન્વિટેશન આપેલું છે, એટલે
હા, એટલે જરૂરથી જવાનું છે. પણ પહેલાં તો આપણી પાસે આઈફોન છે એટલા માટે એકાદો ફોટોશૂટ કરો ને. આપણો આઈફોન બીજા ફોટોશૂટ કરવા લઈ જાય અને આપણે ન કરીએ એવું તો ન જ બને.
તો કાંઈ નહીં, હાલો તો અમે થોડા ફોટોશૂટ કરી લઈએ ને પછી મળીએ આપણે ડીજેમાં.
તો ફેમિલી આપણે જમવા તો ગયા હતા, પણ ત્યાં તમને જમવાનો વ્યૂઝ મેં ન બતાવ્યો, કારણ કે ના ટ્રાફિક જ એટલી હતી જમવાની. અને એવું હતું કે સરપંચ છે કે એના ભાઈના ઘરે લગ્ન હતા, એટલે એને ગામને કેવું તો જોઈએ ને જમવાનું. તો આપણે જમીન ડીજે જોઈને વી એવા છીએ ધાબા ઉપર પાછા. એક ફરમાઈશ પાછી આવી હતી એટલે માટે તૈયાર થઈ ગયા પાછા. ત્યાં તો કઈ ચશ્મા પહેરીને નહોતી ગઈ હો, <laughs> કેવું પડે. હેમાનું તું કઈ કશ બધાને?
હા,
અહીં હમું તો છો, પણ હું કશ કઈ કેવા માંગો છો?
ફરમાશ બનાવી.
કેવી મેં બનાવી બોલ તો, અત્યારે તને યાદ છે આગળ મેં બનાવી? બોલ તો બધાને કે
ચશ્મા પોતો
ચશ્મા આપો તો. હાલે હવે જોજે મારું માનું બેન આગળ ફરમાઈશ બોલે. માનું હરખા હોય ને તો કોઈ પૈસા નહીં આપે.
એવો.
બોલ અહીંયા જો આપણે બસ નાક ઉપર નથી રહેતી ને. હાલ બોલ લે ને જલ્દી, મોડું થાય, વાટે બેઠા બધા.
આ ઘરે મારી અશ્વિનભાઈની જાન આવી ગઈ તારે હેપી બર્થડે ભાઈ, તુમ શિવ સંસાર સાહેબ છો. હેપી બર્થડે, તમને સાઉન્ડમાં ખુશ નાખો.
આ એમ વહાં તો ફેરા ઉસાદ કરીને જો. અને અશ્વિન ને એના દોસ્તાર આવ્યો છે ભાઈબંધ ગામમાંથી, તો એ બે હવાણ વાતો કરે છે અને હું ધાબા ઉપર આંટા મારું છું. હું કઈ કેવા માંગશો તમે બે?
કાંઈ નહીં, મસાલા ખાવું હોય તો આવો.
કાંઈ નહીં, માવો ખાઈ છે ને.
આપણા મિત્ર છે, કઈ મસાલા એ ખાતો નથી, પણ મારા માટે લઈ આવ્યો. મને કે તમે ખાવ ને એટલે કે બોલ સારું નહીં.
આય મિત્ર, હું તને ધમકી આપું છું, તું એને મસાલા ન ખવડાવતો.
કાંઈ નહીં, ભાઈ છે, ખવડાવવું પડે ને હે ભાઈ.
ભાઈબંધી અમારી કોઈ દી ન તૂટે, તમે ભલે ગમે એમ કહો.
હા
હું આ આપણા મિત્ર છે, હશે ને રહેવાનું.
એવું બને
એ તો
હા.
ઠેક.
કાકાને કઈ ન ખવાય માવો.
ના ના, ઈ જે એને બંધાણ હોય વ્યસન, ઈ તો હજી પાલન કરે. આપણે હું નથી ખાતી એટલે મારે પાલન નથી કરવાનું થતું. અને હવે હું ઘડીક આરામ કરી લઉં. તો બસ આપણે જાગી ગયા છીએ ફાઇનલી અને વાગી ગયા છે 4 અત્યારે. અને હવે તો છે ને ઉઠીને આપણે કામ કરવાનું છે. પાછા ગુજરાતીમાં આવી ગયા છે અને અશ્વિન ને આયુષભાઈ ફોન જોવે છે અહીંયા.
હાય ફેમિલી.
આયુષ આપણે ટી શર્ટ વગર છે એટલે લગભગ તો શું કહેવાય,
સ્ટ્રાઇક આવે,
સ્ટ્રાઇક આવે એટલા માટે આવશે. એટલા આટલું બતાવી દો
આવી જાય, ન બતાવે.
એવું છે તો તમને
થોડીક તકલીફ છે, એમના કપડા ઓલું ન પહેર્યું હોય ને ઉપરનું એટલે ન બતાવાય.
ટી શર્ટ હે ને એવું કેમ હશે?
હા, યુટ્યુબ નો એવો નિયમ.
આપણે કંઈક આજે સારી વાત કરો.
હું સારી વાત કરું?
હજી તો આપણે કેટલા લગ્ન છે, તો હજી મને ખાડી લઈ જાઓ ને.
હાડી ને લગ્ન તો આપણે ઘણા બધા છે, પણ હાડીના છે ને આપણે પેમેન્ટ ગોતવું પડશે એવું બધું છે.
એવું થાય આટલું પેમેન્ટ નથી,
હા, ડુંગળી પૈસા ફેમિલી ઘણા બધા આવ્યા છે, પણ એ વપરાય એમ છે નહીં. થોડુંક ઓલું સોંગ, થોડુંક સોંગ વગાડવાનું છે ને પાછું આપણે કયું.
કામ છે અમારે. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
હા,
નાથે ઉગાડી દીધો ને, આમ તો અશ્વિને ઉગાડી દીધો.
તો તારા માટે નાચ કોણ કહેવાય?
તમે અશ્વિન હારે આપણે વાતો કરવી નથી. સુખનો સૂરજ ઉગે તે દીની વાત તે દી. પણ હવે કાલની આપણે તૈયારી કરવી પડશે કે કાલે હું કઈ સાડી પહેરું અને કઈ નહીં. તો પહેલાં તો હું કબાટ ખોલી જો એમાં કઈ હમણાં લગ્ન એટલા બધા ગયા છે, એમાં કટલી પહેરી કટલી નહીં મને નથી. હવે બહુ ઓછો મગજ છે મારે. અશ્વિન કાંઈ બદામ નથી ખવડાવતા ને એટલે થોડું ઘણું કેવું જો તો ખવડાવે તો ખરું. હાલો આપણે બહુ વાતો નથી કરવી, કબાટ ખોલી જો. જો અહીંયાથી શરૂ થાય તે શેઠ અહીંયા સુધી બધી ચાલુ જ સાડી પહેરવાની છે. અને આ સાડી બધી છે એ બધી નવી છે, ઉપર પડી છે એ પણ નવી છે. અને આ બાજુ આપણે બધી અલગથી વસ્તુ પડી છે. અને મારી બંગડી બતાવું તો જો, આ તો લગ્નની છે હો. અને ઓલી તો અમારા અહીંયાથી આવી હતી સગાઈમાં, અને આ બધી મેં પહેરી નાખેલી છે. અને જે નવી કટલેરી પડી છે એ તો ના બતાવું, પછી બતાવીશ. જે અમારે 13 તારીખના 14 તારીખના લગ્ન છે ને, 14, ત્યારે હું આ પર્સ લઈને જઈશ. સારું, કાંઈ વાંધો નહીં, આપણે ડિસાઈડ કરી લીધી છે જે સાડી પહેરવાની છે એ હું કાઢી છે સાડી મેં અહીંયા. જો આ સાડી કાલે પહેરવાની છે મારે, સાદી સાડી પહેરવાની છે મારે કાલે. કાલે છે 7 તારીખ, એટલા માટે એ 7 તારીખે પહેરવાની છે. અને 13 તારીખ ને 14 તારીખે તો આપણે બહુ મસ્ત મજાનો એન્જોય પણ કરવાનો છે. તો તમે નો વિડીયો તો ફાઇનલ જોવાનું યાદ જ રાખજો. 13 ને 14 તારીખે મારા માસીના છોકરાના લગ્ન છે. ગામમાં ને ગામમાં મારા ગરાજિયામાં જ લગ્ન છે ને ગરાજિયામાં જ જાન લઈને જવાની છે. ત્યાં તો એન્જોય ફૂલ કરવાનો છે, મોજે મોજ. તો બહુ બધી આપણે વાત કરી છે, તો હવે વાત નથી કરવી અને અત્યારે હવે કરી દઉં છું વિડીયો પૂરો. તો બસ અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો ન કર્યું હોય. અને ફરી એક નવા બ્લોગમાં મળશે, ત્યાં સુધી બાય બાય.